ખેડૂત મિત્રો નમસ્કાર, ખેડુની વાત ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, ગુજરાત સરકારશ્રી દ્વારા ખરીફ, રવિ અને ઉનાળુ ઋતુમાં વિપરીત હવામાનની પરિસ્થિતિ અને કુદરતી આપત્તિઓ જેમ કે દુષ્કાળ, ભારે વરસાદ, પૂર, કમોસમી વરસાદ, વાવાઝોડું વગેરેના સમયમાં ખેતરમાં ઊભા પાકોમાં પાકોના નુકસાનના સર્વે માટેના આંકલન માટે સર્વે કરવાનો હોય છે. જે તે ખેતીવાડી વિભાગ દ્વારા સર્વેયર દ્વારા જે તે ખેડૂતોના પાક નુકસાન માટે સર્વે કરવામાં આવે છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો, તમે પોતે પોતાના ખેતરનો ફોટો ઓનલાઈન અપલોડ કરીને અને જાતે સર્વે કરી શકો છો અને આ પાક નુકસાન સહાય પોતે તમે મેળવી શકો છો. આ વિડીયોમાં આગળ આપણે જાણીશું પોતાના નુકસાન થયેલા પાકનો ફોટો ઓનલાઈન અપલોડ કઈ રીતે કરવો અને ખેડૂત જાતે કઈ રીતે આ પાક નુકસાનનો સર્વે કરી શકે અને સહાય કઈ રીતે મેળવી શકે એના વિશે આગળ આપણે માહિતી મેળવીશું. માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને અન્ય ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને ખેતી વિષયક સાચી, સચોટ અને સંપૂર્ણ માહિતીની અપડેટ તમને મળતી રહે. ખેડૂત મિત્રો, ખેડૂતોને પોતાના ખેતર પર ઊભા પાકમાં કે કાપણી થયેલ પાકમાં નુકસાનીના સર્વે માટે ઓફિશિયલી એક એપ જાહેર કરવામાં આવેલ છે. કૃષિ પ્રગતિ નામની એપ્લિકેશન ઉપર આપ ખેડૂત ભાઈઓ તમારા નુકસાનગ્રસ્ત વિસ્તારમાં પાકોના ફોટા ઓનલાઈન અપલોડ કરીને નુકસાન સહાય માટે સર્વે કરી શકો છો અને તમે સહાય મેળવી શકો છો. ખેડૂતો માટે કૃષિ પ્રગતિ એપ્લિકેશન દ્વારા પાક નુકસાનનું મૂલ્યાંકન અને પાક નુકસાનનો સર્વે કઈ રીતે કરવો તેની આગળ આપણે માહિતી મેળવીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપ સૌએ પોતાના મોબાઈલમાં કૃષિ પ્રગતિ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. આ એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયા પછી તમારે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે આપ સૌએ જે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂત નોંધણી કરેલી હતી એમાં જે મોબાઈલ નંબર તમે આપેલ હતો અને જે મોબાઈલથી લોગિન કરેલ હતું તે મોબાઈલ નંબરથી એપ્લિકેશન ખુલ્યા પછી તે મોબાઈલ નંબર અહીં લખીને ઓટીપી મેળવીને લોગિન કરવાનું રહેશે. લોગિન થઈ ગયા બાદ કૃષિ પ્રગતિ એપ્લિકેશનમાં ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી વિગત આપ સૌની આગળ નીચે આપને જોવા મળશે, જેમાં ઉપર લખેલું હશે પાક નુકસાન, તેના પર આપે ક્લિક કરવાનું રહેશે. પાક નુકસાન પર ક્લિક કરશો ત્યારબાદ આપ સૌએ ખેડૂત નોંધણીમાં જે સર્વે નંબરો એડ કરેલ હશે અથવા તમારા નામે જેટલા સર્વે નંબરો હશે તે અહીં તમે જોઈ શકશો. નુકસાની થયેલ ખેતરનો સર્વે કરવા માટે જે તે સર્વે નંબરની બાજુમાં લાલ કલરમાં જણાવેલ મૂલ્યાંકન શરૂ કરો તેના પર ક્લિક કરવું. તેના પર ક્લિક કર્યા બાદ ખેડૂત મિત્રો, ખેતરનો સર્વે નંબર અને સીમા ચકાસણી આ પેજ ખુલશે. તેમાં સર્વે નંબર પસંદ કર્યા પછી તે સર્વે નંબરની ખેતરની સીમા જોવા મળશે, જે તમારે ચકાસણી કરી આગળ મેનુ પર ક્લિક કરવાનું રહેશે. જે ખેડૂત મિત્રો, તમે નીચે જોઈ શકો છો, વર્ષ 2025-26 અને ખરીફ સિઝનમાં ખેતરની સીમા તેમજ ખેતરનો સર્વે નંબર નકશામાં આ રીતે જોવા મળશે અને ત્યારબાદ નીચે આગળના મેનુ પર ક્લિક કરવું. ખેડૂત મિત્રો, આગળ ઉપર ક્લિક કરશો ત્યારબાદ અહીં આગળ આપ સૌને નુકસાનનો પ્રકાર પસંદ કરો. તેમાં જે તે ખેતરનો સર્વે કરવા માટે તમારે તેની 100 મીટરની હદમાં રહેવું જરૂરી છે. એટલે કે ખેડૂત મિત્રો, આપ સૌનો ખેતરમાં જે સર્વે નંબર છે એ સર્વે નંબરની અંદર આપે વચ્ચે ઊભા રહેવાનું છે. 100 મીટરની અંદર આપ સૌ ઊભા રહેવાનું છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, જે તે સર્વે નંબર લખેલો આવશે તેનો કુલ વિસ્તાર આવશે અને નુકસાનનો પ્રકાર તેમજ જેના દ્વારા નુકસાન થયેલ હોય તેના પ્રકાર આપ સૌએ પસંદ કરવાનો રહેશે. જેમાં ભારે વરસાદ કે પૂર આવવાથી નુકસાન થયેલ હોય, વાદળ ફાટવું, વાવાઝોડું, દુષ્કાળ, અતિવૃષ્ટિ, કરા પડવા વગેરેના કારણે પાકને નુકસાન થયેલ હોય તે પાક નુકસાન આપ સૌએ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અસરગ્રસ્ત પાક ઉમેરવાનો રહેશે. તમારા ખેતર પર જે પાકમાં નુકસાન થયેલ હોય, અસરગ્રસ્ત પાક હોય તેની વિગતો આપ સૌ અહીં આગળ ઉમેરવાની રહેશે. ત્યારબાદ આગળ પર ક્લિક કરવું. ખેડૂત મિત્રો, ત્યારબાદ અસરગ્રસ્ત પાક ઉમેરો પર ક્લિક કર્યા પછી નીચે દર્શાવેલ મુજબ તમારે વાવણી લાયક વિસ્તાર, અસરગ્રસ્ત વિસ્તાર અને તેનો ફોટો લેવાનો રહેશે. જેમાં દર્શક મિત્રો, આપ સૌ ઉપર જોઈ શકો છો, અસરગ્રસ્ત પાકનું નામ, જેમાં નુકસાન થયેલ પાક આપ સૌએ ઉમેરવાનો રહેશે. ત્યારબાદ નીચે વાવણી પાક વિસ્તાર એટલે કે વાવણી લાયક વિસ્તાર તમારા ખેતરનો જે હોય તે આપ સૌએ આગળ નીચેના ખાનામાં લખવાનો રહેશે. ત્યારબાદ જો આખા ખેતરમાં નુકસાન થયેલ હોય તો સમગ્ર ઉપર ક્લિક કરવું અને આંશિક નુકસાન એટલે કે જો પાકનું નુકસાન ખેતરના અમુક ભાગોમાં થયેલ હોય તો આપ સૌએ આંશિક ઉપર ક્લિક કરવું. ત્યારબાદ નીચે ફોટો પાડો તેના પર ક્લિક કરો.
ખેડૂત મિત્રો, અહીં તમારે બે ફોટા લેવાના છે, જેમાં પ્રથમ ફોટામાં સમગ્ર ખેતર દેખાય તે રીતે ફોટો લેવાનો છે અને બીજો ફોટો જેમાં ખેતરમાં અસરગ્રસ્ત થયેલ એટલે કે પાકમાં જે નુકસાન થયેલ વિસ્તાર હોય, અસરગ્રસ્ત થયેલ પાક અને વિસ્તાર દેખાય એ રીતે બીજો ફોટો લેવાનો રહેશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ઉપરની તમામ વિગતો સૂચના અનુસાર ભરી આગળ ઉપર ક્લિક કરવું. ખેડૂત મિત્રો, આગળ મેનુ ઉપર ક્લિક કરશો ત્યારબાદ જો એક સર્વે નંબરમાં એક કરતાં વધુ પાકો હોય તો તેની વિગતો ઉમેરવા માટે આપ સૌએ નીચે ફરીથી અસરગ્રસ્ત પાકો ઉમેરો તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સર્વે નંબરમાં પાકની વિગતો ઉમેરી આગળની ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, દાખલ કરેલી માહિતીની ચકાસણી. અહીં આપ સૌએ જે માહિતી ભરેલી હશે તેની ચકાસણી આપ સૌએ કરવાની રહેશે. અહીં અસરગ્રસ્ત પાક, વાવણીનો વિસ્તાર, અસરગ્રસ્ત વિસ્તાર, ફોટા જેવી માહિતીની ચકાસણી કરી ટીક માર્ક પર ક્લિક કરવું. માહિતીની ચકાસણી કર્યા બાદ સાચો ઉપર ક્લિક કરવું. આટલું કર્યા બાદ ખેડૂત મિત્રો, તમારી માહિતી સેવ થઈ જશે અને ફોટા તમે જે અપલોડ કર્યા તે ઉપરના લેવલે પહોંચી જશે. ખેડૂત મિત્રો, વધુ માહિતી માટે આપ સૌ કૃષિ પ્રગતિ ટીમનો નીચેના નંબર પર સંપર્ક કરી શકો છો. ખેડૂત મિત્રો, આ મુજબ આપ સૌ પોતાના ખેતર ઉપર અસરગ્રસ્ત પાકની વિગતો ઉમેરી શકો છો, ફોટા પાડી ઓનલાઈન અપલોડ કરી શકો છો અને તમારા ખેતરનો સર્વે કરી શકો છો અને અસરગ્રસ્ત વિસ્તાર માટે આપ સૌને પાક નુકસાનીની સહાય ચૂકવવામાં આવશે. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અન્ય ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.